નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. સમાચારમાં વાત કરીએ તો લોકસભા ચૂંટણી અંતર્ગત વડોદરાના વોર્ડ નંબર દસ અને અગિયાર માં કોંગ્રેસના ઉમેદવાર દ્વારા જનસંપર્ક કાર્યક્રમનું આયોજન કરાયું. વડોદરા લોકસભા મત વિસ્તારમાં કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે પાદરા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. ત્યારે વડોદરા લોકસભા મત વિસ્તારમાં અકોટા વિધાનસભા મત વિસ્તાર તરીકે વોર્ડ નંબર દસ અને અગિયારમાં ફઝીદા કોમ્પ્લેક્સ, મુક્તિનગર, મધુરમ સોસાયટી, તાંદલજા ગામ, કિસ્મત ચોકડી સહિતના વિવિધ વિસ્તારોમાં જનસંપર્ક કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે, જ્યાં ઉમેદવાર જસપાલસિંહ પઢિયારનો ફુલહાર પહેરાવીને સ્વાગત સન્માન કરાઈ રહ્યું છે. જનસંપર્ક કાર્યક્રમ દરમિયાન પાર્ટીના સૌ આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાયા, તો જનતા દ્વારા પણ ખૂબ જ સારો પ્રતિસાદ આપવામાં આવી રહ્યો છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આજે વોર્ડ નંબર દસ અને અગિયારમાં જનસંપર્ક કરી રહ્યા છે. સૌ આગેવાનો, કાર્યકરો જોડાયા છે ને આમ જનતા પણ ખૂબ જોડાઈ રહી છે અને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. સાથે ખાસ કરીને આજે જ્યારે જનસંપર્ક કરવા માટે નીકળ્યા છે ત્યારે સૌ આગેવાનો પણ સાથે છે, લોકસભાના ઇન્ચાર્જશ્રી, શહેરના પ્રમુખશ્રી, આ વોર્ડના પ્રમુખશ્રી ને અશફાકભાઈ ને તમામ આગેવાનો સાથે જોડાયા છે અને લોકો ખૂબ સારો સામે પ્રતિસાદ આપી રહ્યા છે અને લોકો એમની જે વાત છે એ પણ રજૂ કરી રહ્યા છે.